આજે તારીખ 5/7/2023ના રોજ અમે અંધારી જઈએ છીએ. અમને બહુ સમય પહેલાં એક મેસેજ મળ્યા હતા કે ત્યાં એક ભાઈ છે જેના ડાયાબિટીસની બહુ તકલીફ છે, ખાસ બધું ડાયાબિટીસ છે. એમને સારવાર પણ કરાવી, પરંતુ એમની ફેમિલીમાં કોઈ સારવાર કરાવનાર છે નહીં, પતિ પત્ની બે એકલા છે. એટલે આજ તો આપણે જઈએ છીએ ત્યાં, ભાઈની કન્ડિશન જાણીએ શું છે, પછી આપણાથી શક્ય હશે તો એમને આગળ સારવાર કરીશું. બાકી આજના પૂરતું આપણે એમના માટે રાશન લીધું છે. અમારી સાથે આવ્યા છે મુકેશભાઈ, દિનેશભાઈ, દિનેશભાઈ કોળી, ગોવિંદભાઈ અને ગણપતભાઈ પાણિયા. ચાર પાંચ મિત્રો જઈએ છીએ. હવે ત્યાં ગયા પછી એની શું પરિસ્થિતિ છે, તમને સંપૂર્ણ માહિતી વીડિયો જોતા રહેજો તો છેલ્લે સુધી આપીશું. અમે અંધારીમાં આવ્યા છીએ જયંતિભાઈના ઘરે.
ભાઈને એક તકલીફ છે આ ડાયાબિટીસની, સૌથી વધારે ડાયાબિટીસ છે. એમના પરિવારમાં કોઈ છે નહીં, એમના પત્ની એકલા છે, ગામ લોકો બધા સાથે છે. હવે ભાઈને તકલીફ એવી છે કે એમના પરિવારમાં, કુટુંબમાં કોઈ માણસ નથી, જેના કારણે દવાખાનામાં એમની જોડે કોઈ રહેવા તૈયાર નથી. બેન એકલા છે એટલે રહી શકતા નથી. આપણે એમને વાત કરી છે, એમના ભાઈ છે, જો કદાચ રહેવા તૈયાર થશે તો આપણે એમને દવાખાનામાં શિફ્ટ કરવાનો પ્રયત્ન કરીશું. બહુ બધી તકલીફ છે એમને, ડાયાબિટીસ એટલી બધી છે કે ભાઈ શાંતિથી ઊંઘી પણ નથી શકતા અને રહી પણ નથી શકતા. એટલે આપણે 110% એમને સારવાર માટે પ્રયત્ન કરીશું, પણ ત્યાં મેડિકલમાં, દવાખાનામાં એમની સાથે રહેનાર કોઈ માણસ તૈયાર થશે તો આપણે એમને અહીંયાથી ચાલુ કરીને ત્યાં પહોંચાડવા સુધી તમામ જવાબદારી આપણે લઈશું. બાકીનું ટેમ્પરરી આપણે એમના માટે એક રાશન કીટ લાવ્યા છીએ. એ ગામના સૌ મિત્રો છે, આપણે એમના હસ્તે એમને રાશન કીટ અપાવીએ છીએ અને આપણે એવો પ્રયત્ન કરીએ કે આ ભાઈની જિંદગી સુધરી જાય. અને તમારી આસપાસ કોઈ આવા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને આપણે એમને સારામાં સારી સેવા કરી શકીએ.